તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. તો આજે મિત્રો તમને આજનો નજારો એટલે હજુ તમને કહેતો નહીં, પણ બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં. અને બધાને જય સિયારામ, જય બજરંગબલી. અમે બે જણા એકલા હતા તો આજે આવી ગયા આપણા બધા ભાઈઓ. કઈ આપણા ગામ કઈ છે? ખિલોડી ને? બસ હવે મેં ઘરે નીકળું છું અને આ ભાઈઓ આજે આવી ગયા અને આપણે અચાનક જવાનું થયું. કઈ નહીં, બન્યા રહેજો, કામ કરજો ભાઈ. ચાલો, જય સિયારામ. તો હવે નીકળું છું મેં ઘરે. ચાલો, અને આ છે મારે અમારે હાડું થાય છે. કઈ વાંધો નહીં, ચાલો આવજો હો ને. કઈ નહીં મિત્રો, થોડું થોડું અંધારું છે અહીંયા મારા રૂમ આગળ. અને તમને ખબર છે કે જે ભાઈ મેં ગાડી, એ જ ગાડીમાં આવું છું અને મારા મિત્ર આ જિગ્નેશભાઈ બારિયા, આવાજ અંજોડો આવ્યા, થોડા અંજોડો. જિગ્નેશભાઈ, અમે બે જણા ખૂબ મોજ કરી.
ગાડી વાળા મને ભાળીને કે મને ઘેર.
ચાલ, આ તો જિગ્નેશભાઈ. ચાલ ભાઈ, મળીએ. હો ને, હવે તને ફોન કરું છું.
ફોન કરજો.
ચોક્કસ હો ને. અને આપણા ગાડી વાળા ભાઈ છે, એમની જ ગાડીમાં પાછો ઘરે જવાનો છું મેં. આ છે એમની ગાડી. રસ્તામાં એમની ગાડીનો લેવાનો છે, બરાબર. હમણાં અહીંયા અંધારું છે એટલે.
બધા લે.
હા, વાંધો નહીં. તે આગળ હે હવે. વાહ ભાઈ વાહ. બતાવશું કેટલા માણસો એમની ગાડીમાં બેસે છે. અને કઈ નહીં, કહેવાનો મતલબ તમે આ માણસ છે ને, અને તમારું શું નામ કહેવાય? વિજયભાઈ વાવકુલી. એમની ગાડીમાં બધા આવજો. બહુ મસ્ત માણસ છે યાર, એમનો વ્યવહાર સારો છે અને કમ્પ્લીટ માણસ. એટલે કઈ નહીં, બધા ભાઈઓ કમ્પ્લીટ હશે, પણ એમનામાં કંઈક અલગ છે યાર, બરાબર ને? એમની ગાડીમાં આવો તો બધા સારું. કંઈ એવું કંઈ પીવા પીવાનું કંઈ કરતા નહીં, એટલે સારું કહેવાય. કશું વાંધો નહીં, બન્યા રહેજો. આગળનો નજારો બહાર તમને મેં બતાવું છું. નીકળી ગયા છીએ અમે. દોસ્તો, જોઈ શકો કૂતરા રસ્તામાં યાર, કૂતરો ઝઘડો થયો પેલા કૂતરાને યાર.
ટકા છોડાવા.
અરે યાર, આ કૂતરાને મારી નાખવાનો છે. હાલો કૂતરાને યાર, પેલા અરે મજા આવે યાર.
જો આગળ આ ઈ મેલવું જ પડશે તારે હવે.
મેલવા જ પડવાનું.
હા, ચાલો કરાવ.
હાલો, માર નાખવાનો જોણા ના.
છોડા છોડા. લાકડી નહીં.
હાલો, માર નાખવાનો ના. મિત્રો, આ
છૂટી ગયો.
તું જાન ભાઈ, તું જાન, એકલો જ માણસ યાર. અરે યાર, હાલો કૂતરાની જાત ત્રાસ યાર. દોસ્તો, રસ્તામાં કૂતરા ઝઘડ્યા યાર. માણસ કરતે બહુ ખતરનાક યાર. વિજયભાઈ યાર.
હા, મેં ખબર નહીં લાવવા બલૂન.
હું તને કેવા જ ભૂલી ગયેલો, પણ મેં બીજી તે વાત ચડાવી તને.
ગાડીની ગેસ બેસ અહીં પુરાવી દે ને હવે આપણે અહીંથી નીકળશું. બે જણને લીધવાના છે આપણે ઘરે, ગામડે, ઘરે નહીં યાર, ગામડે. તો બન્યા રહેજો. તો ગેસ નાખે છે હવે ગાડીમાં. દોસ્તો, આ બ્રિજ તમે જોઈ શકો છો, બ્રિજ આટલો મોટો બ્રિજ છે. આ કયો સોલાવાળો બ્રિજ નહીં, એ જ ને?
Science city bridge.
Science city bridge. આ છે આપણી ગાડી, વિજયભાઈની ગાડી, વાવકુલીવાળાની. તો જય માં પાવાગઢવાળી. જેને પણ ગાડીમાં આવવાનું હોય, જવાનું હોય તો આ ગાડીમાં બેસજો. મેં આ ગાડીમાં આવું, ગયેલો પણ આ ગાડીમાં અને આવ્યો પણ આ ગાડીમાં.
પાછળનો નજારો ગાડી.
હવે ખાલી પાછળનો નજારો તમને ગાડીનો બતાવું, બરાબર છે? તમે બન્યા રહેજો.
શું શાયરી લખી છે?
હા, શું યાર શાયરી લખી છે, મેં હજી વાંચી નહીં, પણ તમને વાંચી મળાવું ને.
મોટીના વાર્તા નથી.
અરે વાહ યાર, તમને પાછલે કેમેરાથી બતાવું, બરાબર ને? વાંચજો, બરાબર વાંચજો હો ને. વર્તા નથી
ફોર્ચ્યુનર
ફોર્ચ્યુનર ફાવતી નથી. વાહ ભાઈ વાહ, વર્તા નથી ફોર્ચ્યુનર ફાવતી નથી.
તો વગર ચાલતું નથી, વગર ચાલતું નથી.
ગમ્યું ભાઈ, એકો વગર ગમ ચાલતું નથી. વાહ ભાઈ, તમે વાંચજો અને કોમેન્ટ કરજો આ ગાડી તમે જોઈ હોય, બરાબર ને? તો કઈ નહીં, બસ એક જણો આવે છે ને, આપણે એમની વાટ જોઈએ છીએ. અને આ છે આપણે ગાડીના માલિક, એમ કહેવાય કે. તો હવે
આ નંબર કીધું છે તમે.
હા, નંબર પણ તમે આ ગાડીનો નંબર તમારે જોતો હોય ને તો તમારે એવું લાગે તો તમને નંબર નીકળી ગયો એવું લાગે અને ઓપ્ટિકનો કોમ્પ્યુટર છે, તમારા Ganesh Music બ્લોગ તમે જોઈ લીજો, એટલે એમાં ભાઈનો નંબર છે, તો તમને મેં બતાવું નંબર, બરાબર? જો લે, 9510188181. વાહ ભાઈ વાહ. પછી બીજો નંબર છે, હા વાંચી લેજો, બરાબર છે? બે નંબર છે, બે માં તો એક તો લાગશે જ, લાગશે. નીરો ક્યાં હવે?
પેલી ગાડી જાય છે ને આપણી ગાડી ગઈ.
હા હા,
આ ગાડી મેં ગેસ ઉપર કેટલી?
હા.
અરે તારા મોબાઈલ આપણે નંબર સેવ કરી લેવાનો. સોમલાના મારી કને બધા નંબર સેવ હો.
મિત્રો, આપણે અમદાવાદ ક્યારેક જઈએ તો બધા રસ્તામાં હોટલ આવે છે, તો હોટલનો નજારો તમને બતાવીશ. પણ અમારે આવતા જ લાઇટ ગઈ છે, શું કરીએ? હમણાં બેઠા લાઇટ આવી ગઈ. કંઈ નહીં વાંધો. આવું કંઈ હું લખીને આવે છે, જો આવું લખીને આવે અને આવું વાંચો પછી બરાબર. વાંધો નહીં. આપણે શું મગાવીએ? હા, ગમે તે મગાવો.
તું મને ખાવાની.
ખાયો ને, ખાવ ને તમે સાધુ ને મગાવજો.
પનીર પનીર પનીર
ખાવું ને,
ગણેશ.
ખાવું ને. જો અમારે વિજયભાઈની ફરમાઈશ પૂરી પૂરી કરવી છે આજે. અને અમારે આવતા જ અહીંયા હોટલમાં આવતા જ લગભગ લાઇટ ગઈ હતી કા. અને હવે લગભગ કેટલા કિલોમીટર બાકી છે?
60 કિલોમીટર.
60 કિલોમીટર બાકી છે. એટલે લગભગ અમે એકની આજુબાજુ તમે ઘરે આવી જવાના અને હવામાં મોજ પાડીએ આપણે ઘરનો નજારો. બરાબર છે, તો બન્યા રહેજો. દોસ્તો, હમણાં આવી છે રોટલી, તમે જોઈ શકો રોટલી અને મરચાં અને આ છે ભીંડાનું શાક.
હા ભાઈ, ને પંજાબ.
અને પૂરા ભાઈની પંજાબી એ તો થરકાવી નાખી. શું નામ તારલા? રમેશભાઈ. આ ભાઈ છે કાકલપુર ગામના. કઈ નહીં, બસ મળતા રહેજો. અને આખા ઘરનો ઘરે પહોંચી ગયો તમને બતાવે છે. અને અમને ભૂખ લાગી એટલે આપણે દેશી ભાષામાં યાર જમવા પડે યા નહીં સમજે ભાઈ? જમવા પડે ને? આ છે ડુંગળી, તમે જોઈ શકો છો. જો આ તો આ રીતે ખારું મરચું નાખવા પડે. શાક આવી જશે ભીંડોની, પણ લાગે નહીં આપણે એટલે ભીંડાની શાક છે એમ. જો ચાલો જમવા. ફેમિલીને ખાસ વિનંતી કે આવો તો આ હોટલમાં આવે તો એકવાર જમીન જજો કા.
હા.
ચાલો મળીએ પછી થોડી વારમાં. દોસ્તો, બસ કમ્પ્લીટ અમે જમી લીધું અને હવે નીકળીએ છીએ અમે ઘરે. બરાબર. વરસાદ પણ ચાલુ છે અત્યારે, ધીમે ધીમે વરસાદ ચાલુ છે જબરજસ્ત. આજથી લગભગ જતે અમારે 1 કલાક લાગશે. બસ કંઈ નહીં, બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને જોરદાર જમવાનું છે આ હોટલમાં. બરાબર. અને ઓલી રીત જો
આવે ખરો માર ઘેર.
પૈસા આપ્યા કે બહાર? કેટલા થયા? જો રસ્તાનો નજારો હજુ તમને થોડો ઘણો બતાવશું. ઘેરે પહોંચી જઈશ તે પણ બતાવીશ. તો આ રિંગ. હા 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 હા. એમ દોસ્તો, ગોધરાની ઓલી બાજુ ભૂખા કાઢે એમ વરસાદ પડે છે વરસાદ. તો અમે આવે છીએ ગાડી છે એટલે અમને તો લાગતો નહીં, પણ આ વરસાદ ખતરનાક પડે છે, પણ અમે ધીમા ધીમા આવીએ છીએ ગાડી લઈને. જોઈ શકો તમે. દોસ્તો, ગોધરામાં આવી ગયા છીએ. તો આ બધા સાધનો તમે જોવો છો અને આ ગાડીમાં મારું ભજન વાગી રહ્યું છે, તમને એ પણ સંભળાશે અવાજ. આ છે ટેપ. આ ચાયણી છે સ્પેશિયલ, હવે ચાયણી પણ આવવાની છે એટલે. તો આવો આવો, આ વિજયભાઈની ગાડીમાં તમને સાંભળવા મળશે. આવજો બરાબર બેસવા.
ગેસ બંધ કરા લે.
ચાલો મિત્રો, ગોધરા આવી ગયા આપણે. જોઈ શકો છો આ બધો પોસ્ટરો પોસ્ટર, પેલો બસ સ્ટેન્ડ
નમાવ નમાવ.
આવવાના છે. હા, ભૂલી ગયેલા.